સામળ્યો જળ હડી રહ્યો છે ત્યારે ભક્તો પણ હરક કેલા બની સામળિયાની સંગાર આરતીનો લાભ લઈ ધન્ય બન્યા છે જેઠ માસથી માસની પૂર્ણિમામાં સમગ્ર ગુજરાત અને રાજસ્થાન અને મધ્યપ્રદેશ જારો ભક્તો સામળિયાના દર્શન કરી ધન્ય બન્યા છે મંદિરના પૂજારી દ્વારા દિવસ દરમિયાન આવતા તમામ મનોરથની ઉજવણી કરવામાં આવી રહી છે મંદિર પરિસરમાં ભૂદેવો દ્વારા વૈદિક મંત્રો સાથે પાત્રા દર્શન સહિત સામળિયાઓની રાજ પચાર પૂજા પણ થઈ રહી છે ત્યારે ભક્તો ભગવાનના દર્શન કરી ધન્ય બન્યા છે જય શ્રી કૃષ્ણ આજે પૂર્ણિમા આજનું વિશેષ મહત્વ એવું કે આમ તો વિશેષ સ્નાન હોય પ્લસ આજે વર્ષાવી પૂનમ પણ કહી શકાય એવી સુંદર મજા એ આજે પૂર્ણિમા અને તેના અનુસંધાને શામળાજી વિષ્ણુ મંદિર ખાતે ભગવાનને સુંદર મજાના શ્વેત મલમલના વાઘાથી સુસજ્જ કરી અને ભગવાનની સુંદર મજાને ભી જાખી લોકો દર્શન કરી ધન્યતા અનુભવે તેવા સુંદર મજાના દર્શન આજના દિવસે અહીં યજ્ઞશાળા ખાતે ભગવાનની સુંદર મજાની એક પૂજા પણ છે આજના દિવસનું વિશેષ મહત્વ હોવાથી આજના દિવસે મંદિર દ્વારા સુંદર મજાના આયોજનો પણ કરેલ છે અને અનેક પ્રકારના ભક્તોએ દર્શન કરી ભગવાનની ધન્યતા અનુભવી છે હિતેન્દ્ર પટેલ અરવાલી